તમારે વેઇટ લોસ કરવું છે, વજન ઘટાડવું છે તો ભૂખ્યા રહેવાની કોઈ જ જરૂર નથી. અઠવાડિયામાં વીકેન્ડમાં જ્યારે પણ તમને કંઈક ચટપટું ખાવાનું મન થાય છે ત્યારે તમે આ સરસ મજાની દૂધીની આ રેસીપી ખાઈ લો. ખરેખર એકવાર બનાવશો મારી રીતે પછી ખરેખર તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. વેઇટ લોસ કરવો હોય તો વીકમાં ત્રણથી ચાર વાર એકલી દૂધી અવશ્ય ખાઓ. બાફેલી દૂધી લેવાની છે. અહીંયા પાંચસો ગ્રામ દૂધીને મેં પ્રેશર કુકરમાં બાફી લીધી છે, પાણી ઓછું મૂકીને. ત્યાર પછી મિક્સરમાં ક્રશ કરી એની પેસ્ટ બનાવવાની છે. ખરેખર આ રેસીપી બહુ સરસ મજાની છે, એકવાર જોતા રહો પછી કહેશો કે વાહ ભાઈ વાહ તૃપ્તિબેન, આ રેસીપી તો ચટાકેદાર પણ છે અને લો કેલરીયુક્ત છે. હવે અહીંયા બસો પચાસ ગ્રામ દૂધી છે તો સામે આપણે થોડું તેલને ગરમ કરવા મૂકીશું. તેલ અહીંયા લેવાનું છે બસો પચાસ ગ્રામ હોય તો બે ચમચી તેલ લેવાનું છે. ઓકે, આ શાકની અંદર છે અને હજી તમે ઓછું તેલ લઈ શકો છો, પરંતુ વધારે તેલ નહીં લેતા. સૌથી પહેલાં તો અહીંયા આપણે આ દૂધીની રેસીપી બનાવીશું તો આ રેસીપી છે ને વેઇટ લોસ માટે તો છે જ, પરંતુ જે લોકોને વેઇટ લોસ નથી કરવો અને જે દૂધીનું રોજ અલગ અલગ નવું શાક બનાવવાના શોખીન છે, દૂધીનું શાક ખાવાના શોખીન છે, એમના માટે પણ આ દૂધીના શાકની નવી રેસીપી છે. ખરેખર મિત્રો આ સરસ મજાના દૂધીના શાકની રેસીપી તમારા માટે છે. દૂધીને તમે ડાયટમાં એડ કરો. દૂધી લો કેલરીયુક્ત હોય છે, સાથે દૂધી તમારા શરીરની કેલરી બાળવાનું કામ કરે છે, ચરબી ઓગાળવાનું કામ કરે છે. દૂધીની અંદર કેલરી શૂન્ય હોય છે. મને થોડું તેલ વધારે લાગ્યું તો મેં થોડું તેલ કાઢી લીધું છે. હવે આપણે આ તેલને ચેક કરીશું. તેલ પ્રોપર ગરમ થવું જોઈએ. તેલ ગરમ થશે એટલે આપણે એમાં તેલ રાઈ એડ કરીશું. રાઈ ફટાફટ ફૂટી જાય એટલે આપણે એમાં જીરું એડ કરીશું. અહીંયા આપણે બે ચમચીથી પણ ઓછું તેલ લીધું છે. એમાં થોડી રાઈ ઉમેરી, જીરું ઉમેર્યું. હવે આપણે એમાં એડ કરીશું લસણ. આ શાકની અંદર લસણ ઉમેરવું ખૂબ જરૂરી છે, શાકનો ટેસ્ટ બહુ સારો આવે છે. અહીંયા મેં ચારથી પાંચ કળી લસણ અને સાથે બે ઓનિયન એકદમ મસ્ત ઝીણી ઝીણી સમારેલી લઈ લીધી છે. હવે આ ઓનિયનને આપણે ઓનિયનની અંદર રહેલો બધો જ પાણીનો ભાગ બળી ન જાય ત્યાં સુધી સાંતળવાની છે. મિત્રો આવી રીતે જો તમે આ દૂધીનું શાક બનાવશો તો નાના મોટા સૌ કોઈ ખાતા જશે, વાહ વાહ બોલતા જશે. હવે આપણી અધૂરી વાત, જ્યાં સુધી ઓનિયન સંતળાય ત્યાં સુધી દૂધી શા માટે વજન ઘટાડે છે એની વાત કરીએ તો દૂધી આપણા પાચન તંત્રને મજબૂત કરવાનું કામ કરે છે. મગ ખાઈને વજન ઘટે છે એના કરતાં ડબલ સ્પીડથી દૂધી ખાઈને વજન ઘટે છે. એનું કારણ છે કે મગ છે ને એની અંદર કેલરી તો શૂન્ય હોય છે, પરંતુ મગ મગ સાથે જે ખોરાક ખાય છે એને કેલરી બાળી શકતું નથી. જ્યારે દૂધી, આપણે દૂધી એ એવી વસ્તુ છે કે એની સાથે તમે રોટી અડધી ખાઓ, એક ચમચી ભાત ખાઓ કે બીજી કોઈ સ્વીટ ખાઓ તો એની કેલરી પણ દૂધી પાચન તંત્રમાં બાળવાનું કામ કરે છે. અને ખરેખર દૂધીના વીડિયો હું એટલા માટે બનાવું છું કે મેં દૂધી ખાઈને પચીસ કિલો વજન શિવાંશના બોન પછી ઘટાડેલું છે. મેં કન્ટિન્યુ ત્રણ મહિના સુધી દૂધી જ ખાધી હતી. ડુંગળી ત્રણ મિનિટ સુધી ચડી ગઈ. હવે આપણે એમાં ટામેટાં બે એકદમ મસ્ત ઝીણા ચોપ કરીને ઉમેરવાના છે.
ટામેટામાં થોડું મીઠું ઉમેર્યું મેં અને પછી આપણે ટામેટાને ફરી સાંતળી લઈશું. અહીંયા આપણા ટામેટાને બેથી ત્રણ મિનિટ સુધી સાંતળવા દેવાના છે. તમે અહીંયા જુઓ તો આપણા ટામેટા એકદમ સરસ મજાના સંતળાઈ રહ્યા છે. તો હવે આપણે દૂધી વજન એટલા માટે ઘટાડે છે કે દૂધીની અંદર કેલરી બાળવાની તાકાત રહેલી છે અને મેં વજન ઘટાડેલું છે અને એટલા માટે જ મોટે ભાગે હું વેઇટ લોસમાં સ્પેશિયલ દૂધીની અલગ અલગ વેરાયટી મૂકું છું, કારણ કે મારા ઘરે હું દૂધીના જ શાક બનાવું છું મોટે ભાગે, અને એ પણ અઠવાડિયામાં ત્રણથી ચાર વખત ડિફરન્ટ ડિફરન્ટ. દૂધી તમારા શરીરની કેલરી બાળે છે, ચરબી ઓગાળે છે, સાથે ડાયજેસ્ટ સિસ્ટમ સ્ટ્રોંગ રાખે છે અને પાચનતંત્ર રિગાર્ડિંગ રોગોને ફૂલ કંટ્રોલ રાખે છે, જેમ કે થાઇરોઇડ છે, બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે. ડૂટી દૂધીની અંદર નેચરલ રીતે જ એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર છે, એન્ટીબેક્ટેરિયલ્સ પ્રોપર્ટીઝ ધરાવે છે, જે આપણી વધતી ઉંમરને અટકાવવાનું કામ કરે છે. દૂધી આપણી સ્કિનને પાતળી રાખવાનું કામ કરે છે. ઉંમર જતાં જે સ્કિન પાસે ચરબી અને જે સ્કિન પ્રોબ્લેમ થાય છે નથી થતા. દૂધી ખાવાના ઘણા બધા ફાયદાઓ છે, એવું નથી કે આપણું વજન જ ઘટે છે. તો જે લોકો દૂધી નથી ખાતા એમણે ફરજિયાત દૂધી ખાવાની છે. મીડિયમ આંચે ટામેટાને ચડવા દેવાના છે. આપણું આવી રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ટામેટાને ચડવા દેવાના છે. ટામેટાં હોય છે એ જો ડુંગળી અથવા ટામેટાં, જ્યારે પણ તમે કોઈ આવું શાક બનાવો ને ચટાકેદાર, મસાલેદાર, ત્યારે સૌથી પહેલી કન્ડિશન એ છે કે તમારે ડુંગળી અને ટામેટાં બંને પ્રોપર ચડી જવા જોઈએ ને બંનેનું પાણી બળી જવું જોઈએ, તો જ તમારી જે સબ્જી છે એનો ટેસ્ટ આવે છે પ્રોપર. તો અહીંયા હવે આપણે ત્રણ મિનિટ થઈ ગઈ છે. ટામેટાં ઉમેરી દીધા પછી ત્રણ મિનિટ સુધી ટામેટાને ચડવા દીધા છે. જે ઓઇલ છે એ પણ રેડ કલર જેવું થઈ ગયું છે. હવે આપણે મસાલા કરીશું. તો હળદર, લાલ મરચું, થોડો ગરમ મસાલો, થોડું કાચું જીરું અને પાછળથી થોડું નમક ઉમેરીશું. નમક આપણે શરૂઆતમાં ટામેટાં પછી ઉમેર્યું હતું એટલે યાદ રાખીને એ જ રીતે ઉમેરવાનું. તો હવે અહીંયા મસાલા છે, મારું લાલ મરચું કશ્મીરી છે, જેના કારણે કલર પણ પકડાશે. તો અહીંયા આપણે આ કાશ્મીરી મરચાંનો ઉપયોગ કર્યો છે, જેના કારણે રસોઈ વધારે અટ્રેક્ટિવ બને એટલા માટે, તીખી નહીં બને આ રસોઈ. તો હવે અહીંયા આપણે જે આપણે દૂધીની પેસ્ટ કરેલી છે એ ઉમેરી દેવાની છે. ગેરંટી સાથે કહું છું, તમારા ઘરમાં જો કોઈ બાળકો છે તો તમારા બાળકો દૂધી નથી ખાતા તો પ્રેમથી ખાશે, માંગી માંગી ખાશે, કારણ કે એ લોકોને ખ્યાલ નથી આવવાનો કે આ દૂધી છે. તો અહીંયા આપણે આ દૂધીની સબ્જી બહુ સરસ મજાની રેડી થઈ જાય છે. આપણે થોડી વાર માટે હલાવી લઈશું.
જ્યાં સુધી જે દૂધી ઉમેર્યા પછી થોડું તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે આમ જ હલાવવાની છે. નમક આપણે ઉમેરીશું હવે. મેં પહેલાં નમક ઉમેર્યું, પછી બીજી વાર નમક નથી ઉમેર્યું, એટલે આપણે ટેસ્ટ કરી અને પછી આપણે નમક ઉમેરવાનું રહેશે. કે નમક ઓછું હશે તો એડ કરશું અને જો પ્રોપર નમક હશે તો આપણે ઉમેરવાનું નથી. તો આવી રીતે આ જો અહીંયા મેં નમક એડ કર્યું, કારણ કે મને થોડું ઓછું લાગ્યું એટલે. તો હવે આપણે દૂધી ઉમેરી અને એ પછી સરસ મજાનું આપણું આ દૂધીનું શાક સરસ મજાનું બનીને રેડી થઈ ગયું છે. આ દૂધીની ભાજી પણ કહેવાય છે અને દૂધીનું શાક પણ કહેવાય છે. ખરેખર આ જે દૂધીનું શાક છે બહુ એટલે બહુ ટેસ્ટી છે. એકવાર તમે આ બનાવશો પછી વારંવાર બનાવશો. પરાઠા, રોટી કે પાઉંભાજીના પાઉં અથવા બ્રેડ સાથે તમે આ રેસીપી ખાઈ શકો છો. અથવા તો જે લોકો ડાયટ કરે છે એમને માત્ર ને માત્ર આ એકલું દૂધીનું શાક ખાવાનું છે, ભાત અને રોટી નથી ખાવાના. ઓકે, તો ખરેખર આ રેસીપી પસંદ આવે તો ચોક્કસ તમે બનાવજો અને વજન ઘટાડો.